માંગ્રોડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત ગામોની મુલાકાત લઈને વિવિધ મુદ્દે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા માંગરોળ તાલુકા વિસ્તારમાં થયેલા અતિવૃષ્ટિ અસરગ્રસ્ત ગામોની મુલાકાત લઈ સ્થળ પર જઈ પરિસ્થિતિનું અવલોકન કર્યું હતું અને કોસાળી તથા લીંબાડા ગામે નુકસાન પામેલા લોકોને સરકાર તરફથી યોગ્ય વળતર મળે તે હેતુથી રજૂઆત કરી ન્યાય આપવા ખાતરી આપી હતી તથા પર્યાવરણના મામલે જીઆઈપીસીએલ કંપની દ્વારા શાહ તથા ચનેઠા ગામની ખાડીમાં કોલસાનું પ્રદુષિત પાણી મોટર દ્વારા વહેણમાં છોડી મુકવાની ગેરકાયદેસર બાબતે સંદર્ભ માંગરોળના મામલતદાર

ઘરા સુધીના પાણી ભરાઈ ગયા હતા આજે પણ ઘરમાં તમને ગંદકી જોવા મળે છે અને આવી પરિસ્થિતિમાં એમનું અનાજ ડૂબી ગયું છે અમારા વિદ્યાર્થીના ચોપડા પણ ખતમ થઈ ગયા છે એટલી ખરાબ પરિસ્થિતિ છે કે કેટલાય દિવસ તમને જમવાનું નથી મળ્યું એમ કહે છે કે એક દૂધની એક દૂધની થેલી સુધી અમને મળી નથી પીવાનું પાણી પણ નથી આ વિકાસની વાત કરતી ભારતીય જનતા પાર્ટીને મેં જોયું છે કે તમે જાઓ રસ્તા જો તો રસ્તા બિસ્માર બની ગયા છ મહિના પહેલાં જે રસ્તા બન્યા હતા એ રસ્તા તૂટી ગયા છે અને આ વિકાસની વાત કરતી આ સરકારને મારે કહેવું છે કે ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસ જે પરિસ્થિતિમાં મારા આદિવાસીને મૂકીને ગઈ હતી આજે પણ મારા આદિવાસી એ જ દશામાં જીવે છે દુઃખ અને વેદના થાય વિકાસની વાત કરે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી તમામ પદાધિકારીઓ કે અધિકારીઓને કહેવા માંગુ છું કે આવનારા દિવસોમાં ગરીબોની હાઈ નીકળશે અને આ ગરીબો જો રોડ પર આવશે તો તમારું વહીવત કરવું તમને કપડું થઈ જવાનું જ એમને કેશ ડોલ નથી મળી

પણ આજે એ લોકો એક ડોક્યુમેન્ટ પહોંચાડે ત્યારે બીજું માંગે છે અને બીજું પહોંચાડે તો ત્રીજાની માગણી કરે છે આવી રીતના અમને ત્રણ દિવસથી ધક્કા ખવડે છે ને હંભે આપણા જે અજીતભાઈ સભ્યો છે એ અત્યારે પણ ત્યાંથી લિસ્ટ લઈને આવ્યા છે તો એ લોકો હજુ પણ લિસ્ટ માંગે છે કે આ ડોક્યુમેન્ટ નહીં પહોંચ્યું પેલું નહીં પહોંચ્યું તમારે આપવું તો આપો ને આવીને પરિસ્થિતિ પહેલાં જોઈ જાઓ ને નહીં આપવું તો તમારી મરજી પછી એમ એકલું પાણી વહેલા પછી દૂધ ની કોઠી કાપે લી પછી કઈ આવેલું નથી ને જે ઉઠું તે બધું પોલીસ વાળા માર માર કરી ને કાતે કઈ ઊંચો કરવા તો દીધું નહીં તે ઉઠું તે બોલાય જ ને ભાઈ પછી હું ખાય ને તે પછી કોઈ જ નથી આવતું તો ફેર જ પાણી આવે પછી તે એવું નહીં કે એ લોકોને આ બધાને જ લાગેલું છે પાણી લાગ્યું નહીં બધા ને ચારો હતો બરોબર ખવાય ગયો હવે ઢોર છૂટો ફેંકી દીધા તે હું પછી રહે તે ધોઈને ખવાડીએ ઢોર છૂટા બે કે ઢીલા તે હોય તે પછી ઢોરને અમે ખવા કે એ અમારો બધું કઈ નથી હોલ હજાર ચારો તો તેમાં કઈ નથી રવા દીધો બધો ખવાય ગયો નામ લખી દેલા છે એ લોકો કે કીધેલ છે કે જાણે થોડાક દિવસમાં માં એમ કે તમને કઈ મળે સારવાર આપવું એમ કે હજુ કઈ આવ્યું નથી હાલ ચોમાસુ જે રીતના અતિ ભારે વરસાદમાં ચાલે છે અને ખાસ કરીને આ કીમ નદી અને એમાં પણ આ કોષાળી ગામ દર વખતનો પ્રશ્ન છે કે ભાઈ ગામમાં પાણી ભરાઈ જાય છે સરકારમાં વારંવાર રજૂઆત છતાં પાળા જે બનાવ્યા એ પણ નાના અને ખૂબ મોટા ભ્રષ્ટાચાર થયો છે એવી ગામ લોકોની પણ વાયકા છે અને માહિતી પણ છે અને એના લીધે સતત ગામમાં નુકસાન થાય છે ગામમાં પાણી ભરાઈ જાય ઘરવખરીને નુકસાન થાય અને લોકોને વિસ્થાપિત થવું પડશે હાલમાં પણ આ માંગરોળ તાલુકામાં લગભગ સાડી સાતસો લોકો વિસ્થાપિત થયા છે પાણીના લીધે અને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે સરકારે હજી સુધી પણ કેશડોલ ચૂકવી નથી એ તાત્કાલિક ચૂકવવાની હોય છે હજી સર્વેનું કામ ચાલે છે સર્વે પણ મંથર ગતિએ ચાલે છે અને આપના માધ્યમથી પણ સરકારને અને તંત્રને પણ જણાવવા માગું છે કે તાત્કાલિક આ લોકોને સહાય મળે અને ઘરવખરીના સામાનની પણ સહાય મળે એવી અમારી કોંગ્રેસ સમિતિની માંગણી છે ખાસ કરીને જે લોકો વિસ્થાપિત થયા છે અને ઘરવખરીમાં જે નુકસાન થયું છે એને કેસોલ પણ હજુ સુધી ચૂકવાયું નથી તો તાત્કાલિક ધોરણે ચૂકવવા વિનંતી છે